હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે નવી અપડેટ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 રિલેટેડ અગત્યની અપડેટ આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં મિત્રો, આપ સર્વેને વિનંતી છે કે જો આપ ચેનલ પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને આપના મિત્રો સુધી શેર કરશો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મિત્રો, જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ માટે ધોરણ 1થી 5માં જિલ્લા પસંદગીનું કાર્ય પૂરું થયા બાદ હવે જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ વિદ્યાસહાયક ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ભરતી વર્ષ 2024 માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 આ સાથે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, જે કામચલાઉ મેરિટ યાદી છે એ ભરતી સમિતિની જે વેબસાઇટ છે એના ઉપર આજે સાંજે 6 કલાકે પ્રસિદ્ધ થયેલ છે અને જે વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે vsb.dpegujarat.in, તે પોર્ટલ ઉપર જઈ મિત્રો તમે તમારો મેરિટ ક્રમ, જનરલ મેરિટ ક્રમ, કેટેગરી મેરિટ ક્રમ અને તમારું મેરિટ જોઈ શકો છો. આ ઉપરાંત ઉમેદવાર તેમના નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ અને તમામ વસ્તુઓ ત્યાં જોઈ શકે છે. અને જો કોઈ મિત્રોને એમાં કોઈ ક્ષતિ જણાય તો ઉક્ત જે વેબસાઇટ છે એના ઉપર આજથી તે તારીખ 12 સુધી તમામ ઉમેદવારોએ ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજી રજૂ કરી શકશે અને અરજી સ્વીકાર કેન્દ્ર પર 11/7થી 12/7 સવારના 11થી સાંજના 6 સુધી આપવાના રહેશે અને સુધારા પત્રકમાં કોઈ નવી વિગતો ઉમેરી શકાશે નહીં. બરાબર, તો એ જે વસ્તુ છે વાંધા અરજીઓ પણ રજૂ કરી શકાશે. ત્યારબાદ જે વાંધા અરજીઓ રજૂ કરવાની છે એને રિલેટેડ યોગ્ય આધાર પુરાવા જોડી અને સુધારા પત્રક જે વાંધા અરજી છે ઉમેદવાર પ્રથમ અરજીપત્ર સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમા કરાવી શકશે. બરાબર, અને ત્યારબાદ જે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે જે કોલ લેટરની વિગતો છે એ પછી જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર એની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી ઉમેદવારોએ જે ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ થાય ત્યાં સુધી નિયમિતપણે જે આ વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે એ જોતા રહેવા વિનંતી છે. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8નું કામચલાઉ મેરિટ લિસ્ટ 2 એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 પણ આવી ગયું છે અને ટૂંક સમયમાં જ હવે એની પણ જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ થશે જિલ્લા પસંદગીની. તો જે અત્યારે હાયર સેકન્ડરીની ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એઇડની પૂર્ણ થઈ છે, એ જ સાથે સરકારી માધ્યમિકની તેમજ ગ્રાન્ટેડ માધ્યમિકની પણ જે શાળા પસંદગીની કામગીરી એ પ્રગતિમાં છે અને ત્યારબાદ સ્કૂલ એલોટમેન્ટ અને નિમણૂક હુકમો એના એનાયત કરવામાં આવશે. ધોરણ 1થી 5ના પણ જિલ્લા પસંદગીની કામ પૂર્ણ થયેલું છે. એટલે હવે જે ક્રમિક ભરતીનો જે વાત છે એની અંદર માધ્યમિકનું પૂર્ણ થતાની સાથે જ આ વિદ્યાસહાયક ભરતી જે ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે પણ આ કામચલાઉ મેરિટ યાદી PML 2 જાહેર થયા બાદ ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 માટે જિલ્લા પસંદગી ચાલુ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી જે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે PML 2 જે જાહેર થયું એ અને એને રિલેટેડ અપડેટ. તો મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી લાઇક કરશો, શેર કરશો અને જો ચેનલ ઉપર નવા હો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.